હેલો ગાઈસ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. આજે મારે નોરતા આવે છે એટલે થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે, બરોબર? જો પડદા કાઢી લઈ પહેલાં ચડા પડદા, બરોબર? એટલે બહુ તો કાંઈ ઝાઝું નથી કરવાનું, થોડું ઘણું જ કરવાનું છે. ખાલી પડદા છે, ઓછાળ છે, છાપટ ઝુપટ એવું બધું થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે. કોના ઘરે નોરતામાં સાફ સફાઈ કરે છે? આમ તો ઓલરેડી બધાના ઘરે કરતા જ હોય, તોય મને કોમેન્ટમાં લખીને કહેજો, બરોબર? એટલે મને ખબર પડે કે મારી જેમ બધા નોરતામાં થોડી ઘણી કોણ સાફ સફાઈ કરે છે, બરોબર? ઓલું સામેથી કાઢતો ને તો ઓલી બાજુથી પાછળથી. હાલો, હવે આપણે પડદા કાઢી નાખીશું, બરાબર? બધા અને સોફાના ને સેટીના ને એ તો બધા મેં કાઢી જ નાખ્યા હતા પહેલાં. ખાલી પડદાની જ કાઢવાના હતા, દરવાજાની લૂછવાનું હતું. પડદા તો નીકળી ગયા છે. હવે આપણે કપડાં ધોવા બેસી જાય, એટલે કપડાં ધોઈ નાખી, પછી બીજું કામ. હજી કોઠા રૂમ ને બધું સાફ કરવાનું જ છે મારે, થોડું ઘણું છે. હવે આપણે કપડાં ધોવા અહીંયા આવી આવ્યા છીએ. હવે આપણે કપડાં ધોઈ નાખી પહેલાં. જો હવે આપણે કપડાં ધોવાઈ ગયા છે. હવે આપણે કોઠા રૂમ સાફ કરવાનો છે. ચાલો, જો કોઠા રૂમ સાફ થઈ ગયો. જે બે ડબ્બા આવવાના બાકી છે, કોઠા રૂમ આજ સાફ કરી નાખ્યું. હજી હવે મંદિર એક બાકી છે સાફ કરવાનું. હવે બધું સાંજે સાફ થઈ જાય ને એટલે હવે સાંજે મળશું આપણે. મેં તમને કીધું હતું ને, મારે નોરતા આવે છે એટલે માતાજીની એની ચુંદડી લેવા જવાની છે. જો હું ચુંદડી લેવા વહી આવી છું, બરોબર? કેવી છે? સારી છે ને?
નથી, બાકી બધી વેરાયટી.
તો એક આ મેં લીધી છે.
એ પહેલી નથી ગમે, ગમે પતી ગયું. માં લખેલી બતાવો એકાદ. અરે, માર્કેટમાં વેચાઈ ગઈ, કશી નથી.
એમ નહીં, માં લખેલી ચુંદડી છે આપણી પાસે.
હા, હોય જ.
હે? શું છે ભાઈ?
ત્રિશુલવાળી.
જો કેવી છે?
આનું શું છે?
જો આ રીતે હોતન છે ને મસ્ત બધી. આ ત્રણ કાઢી દે છે તો. હાલો, સ્પ્રે લેવા આવ્યા હતા, બરોબર લઈ લીધો છે. આ નાનો મેં એટલે લીધો છે કારણ કે તમારા માતાજીને છાંટવા લીધો છે. એનું નામ બહારનું નામ બાર નામ બતાવી દે. પેલા ખરીદી કરી લીધી અને હવે છે ને સોડા પીવા આવ્યા છે. હાલો તમે તે પી લ્યો સોડા. હાલો જો બજારમાંથી આવીને મંદિર સાફ કરું છું. હવે ટાઈમ નહોતો રહ્યો આખો દી. આ તો મેં કીધું તું તમને કે બધું સાફ સફાઈ ને એ બધું હાલે છે હોતન, એટલે હવે જો કરું છું. હવે મંદિર સાફ થઈ જાય પછી તમને દેખાડું. એ મહારાજ, હવે બજારમાંથી સીધી આવીને મંદિર સાફ કરી નાખ્યું, કારણ કે કાલ સાફ ન થાય સીધું. કાલે થાપના જ મારે સવારમાં વહેલી ઉઠીને થાપના સીધી કરવાની હોય, એટલે અત્યારે ને અત્યારે મંદિર સાફ કરી નાખ્યું છે બજારમાંથી આવીને. અને હા, હું બજારમાં ગઈને તો સીધું રૂમને કોઠા રૂમને બધો સાફ કરીને એમને એમ સીધી વહી ગઈ હતી. કપડાં મેં ચેન્જ નહોતા કર્યા, કારણ કે મારી પાસે ટાઈમ જ નહોતો બજારમાં જાઓ એટલે કપડાં ચેન્જ કરવાનો. એટલે પછી હું એમને એમ જ વહી ગઈ હતી. ચેન્જ કરું તો બહુ મોડું થાય એમ હતું મારી પાસે, પાછો ટાઈમ નહોતો એટલો. જો આ ઘનશ્યામ મહારાજનું મંદિર છે, આ જો મેં સાફ કર્યું કેવું છે મને જરૂરમાં જરૂર મને કહેજો હોતન કે બરોબર જ છે ને બધું. જો આ બહારથી ને અંદરથી હોતન ના. અને ઘનશ્યામ મહારાજને અમે લસણ ડુંગળી વિનાનો થાળ ધરી છીએ અમે, એનું અલગ જ રસોઈ બને ઘનશ્યામ મહારાજની. અને આ અમારા કુળદેવી માતાજી છે ચામુંડ માનાની, ચામુંડમાં. અને આ મારા મેલડીમાં છે અને સિકોતરમાં છે. હમ બરોબર. અને આ બધું કેવું સરસ છે એ હોતન કેજો હોતન કેવું. અને આ બહારથી હોતન કેવું મેં મંદિર શણગાર્યું છે હોતન એ મને કહેજો. અને કાંઈ ભૂલ ને એવું બધું કાંઈ હોય તો મને કહેજો તમે. હમ અમારો વીડિયો તમને કેવો લાગ્યો છે મને જરૂરમાં જરૂર કહેજો, બરોબર? લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો. Bye bye.